રામ રામ, જય નટરાજ. આશા કરું બધા મજામાં હશો. નવા વિડીયો બધાને સ્વાગત છે. આજે આપણે જો ખેલ કરી લીધા માંડવીમાં મેં વરહે તોય પાણી ચાલુ કરવું, એટલે મેં જે થોડો થાય એટલે આપણે પાછું પાણી ચાલુ કરવું.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
જો દોરીઓ નાખી દીધો ને આ કોરા લાઈન પાથરવાની ચાલુ છે. તો સુજલભાઈ મને ટેકો દેવા આવ્યો કે હાલ લાઈન પાથરવા લાગા.
अभी मजा आएगा ना।
મુંડો આવ્યો ને એટલે પાણી વારવું, ન કરતા નહોતું પાણી વારવું. હજી તો ખેતરમાં હાથી આવેલા નથી કઈ ફેરે. આપણે સેટ વહેલો હાથી આવ્યો તો એની જાજાતી થઈ મહિનો દી જેવું થઈ ગયું. મુંડો ઠાવકો આવ્યો એટલે એને પાણી ભેરો પીવરાવવાનો હોય આખા ખેતરમાં. દવા આગળ કરતા લેવા જો ધોરીઓ નાખી દીધો. એ થોડાક લાઈનના કટકા હે હારે ને હવારી ચાલુ કરવી મોટર. એટલે મેં આગળ જ આવ્યો હતો, સાંટા જ આવ્યા ત્યારે ઉગા. જો માંડવી માથે પાણી પીર્યા પાંદડાઓ માથે પીર્યા ને સુજલ?
ફૂલ ભીરા હો.
તો વાંધો નહીં. માન માન પાછી વાવી લીધી તો મુંડો આવ્યો. આમાં કરવું કામ એવું કઈ સુજલ?
કામ થાય એમાં બીજું હાવ.
अरे मुझे चक्कर आने लग गया अब। अरे
હા કરીએ હું સુજલભાઈ આગળ જ્યારે હું તમને મુંડો દેખાડી, આગળ આગળ જોતા રહીજો વિડીયો. મુંડો તો ઠાવકો આવ્યો તાર તો પાણી વારવું, ન કરતા કંઈ કરવું નહોતું. પીંજણા માન માન નવી રાત કહેતા તો એક દુઃખ નવું જઈ ગયું. કામ કરું બીજું સંસાર હે કેમ સુજલ?
હો સંસાર.
વાત કરી કે આપણે મુંડો હાખર નથી તો પાણી ચાલુ કર્યું ખેતરમાં. તો જો હવે હું તમને મુંડો બતાડું. જ્યાં મુંડો, આના લીધે આપણે ચાલુ વરસાદે પાણી વારવું પડે. આ માંડવીના મૂળમાં જઈને મૂળ કાપી નાખે મૂળીઓ, એટલે માંડવી ઉપરથી સુકાતી જાય. એટલે આના માટે દવા લઈ આવ્યો હમણાં બગોદર ગયા હતા તે. હવે જો કાલે સવારે મોટર ચાલુ કરવી, અત્યારે બધું કમ્પ્લીટ કરી દીધું. જો આ માંડવીના મૂળિયા કાપી નાખે નીચે જઈને, થળિયા ટૂંકમાં.
ક્યાંક તો હક લેવા દ્યો મુંડા. આપણે એમ હતું કે હવે નવરા થઈ ગયા તો હવે પોરો ખાય, આ ખરા મુંડા ક્યાંય પોરો જ નથી થવા દેતા. હારા ડંખ મારે લે. જોવાની સ્પીડ છે જુઓ. તો વિડીયોમાં આગળ બના રહેજો. અમારે તો આવું હે, તમારે કેવું છે કોમેન્ટ કરીને કહેજો અમને. જો મુંડાના દર્શન કરો તમે, આ ઈ જ છે જે ખેડૂની પથારી ફેરવે છે. જો તો આ ઊભે ઊભા છોડવા હુકાવા માંડ્યા. હુકાવા માંડ્યા ઝાડવા. હવે આજના બ્લોગમાં એટલું જ, મળીએ કાલના બ્લોગમાં. કાલથી આપણે પાણી ચાલુ કરવાનું છે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં, આવા નવા નવા વિડીયો જોવા માટે ખેતીવાડીના. જ્યાં આપણું ખેતર છે, જ્યાં થાંભલી દેખાય ને ત્યાં લગન આપણો આવે. આખો મારા ભાઈનો આવે ગુજરાત થાંભલી નુલ કરા. તો આજના વિડીયોમાં એટલું જ, મળીએ કાલના વિડીયોમાં. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.